હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આગામી સત્યાવીસ માર્ચથી માર્ચ જૂન બે હજાર પચીસની પરીક્ષાઓનો પ્રારંભ થશે. આ પરીક્ષાઓમાં કુલ બે લાખ વીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. પરીક્ષાઓ ત્રણ તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કામાં સત્યાવીસ માર્ચથી સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષા લેવામાં આવશે. બીજા તબક્કામાં સાત એપ્રિલથી સ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષાઓ જે શરૂ થવાની છે અને ત્રીજા તબક્કામાં એકવીસ એપ્રિલની થી સ્નાતક સેમિસ્ટર બે અને અનુસ્નાતક સેમિસ્ટર ટુની પરીક્ષાઓ યોજાશે. ત્યારે યુનિવર્સિટી હેઠળના પાંચ જિલ્લાઓમાં એકસો ત્રીસ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાઓ લેવાશે. બીએ, બીકોમ, બી આરએસ અને બીએસસી, બીએસડબલ્યુ, એમએસડબલ્યુ અને એમએસસી જેવા અભ્યાસક્રમોની પરીક્ષાઓ યોજાશે. પરીક્ષા નિયામક મિતુલ ડેલિયાનાએ જણાવ્યા અનુસાર, ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને પરીક્ષાઓ ત્રણ સેશનમાં લેવાશે. આર્ટ્સના વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી તેમની પરીક્ષા સવારના સેશનમાં રાખવામાં આવી છે. ગેરરીતિ અટકાવવા માટે સેન્ટ્રલાઇઝ્ડ ઓબ્ઝર્વેશન પદ્ધતિનો ઉપયોગ કરાશે. ઓબ્ઝર્વર્સ યુનિવર્સિટીથી પરીક્ષા કેન્દ્રો પર જશે અને ઉત્તરવહીઓ પરત લાવશે. તો વિદ્યાર્થીઓ માટે પરીક્ષા કેન્દ્રો પર ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.